હાલો મિત્રો, બધાને જય માતાજી. આજે વાગી રહ્યા છે અટાણના સવારના 9 અને આજે મેં વ્લોગ શરૂ કર્યો છે. અમે પડામાં આવી ગયા છીએ ઝાડ વાઢવા, ઢોરને નીણ આ વાઢવા મળ્યા છે. આ કણ બે પાથરા જેટલી વાઢી લીધી છે અને હજી વાઢે છે, કેટલી વાઢવાની છે. અહીંથી તે આખો કેરો એક. આ બાજુ મારા મકાન છે, ફરજો છે, આ બાજુ ઝાડવા છે, આ બાજુ પવન શેકી દેખાય છે. પછી થોડીક મકાઈ ઓલા પણ વાઢવા જવાનું છે. આ હઠ હઠ વાઢવા જ મળ્યા છે, વાઢવા જ મળ્યા છે. બહુ સારું વાઢતા નથી. કેટલીક વાઢવાની છે, કેટલીક વાઢવાની છે?
વાઢવાની હવે એક કેરો ઓઢાય એટલે છૂટા.
એક કેરો વાઢીને છૂટા,
આમ મકાઈ થોડીક વાઢવાની છે,
પછી
પછી છૂટા.
છૂટા. તો હાલો હઠ હઠ વાઢવા મળવી. તેમ વાઢો હું સારું કે બે વાઢવી?
બે વાઢવી છે ઘડી, પછી હાર લેવું.
હા ઠે તે બહુ આવડતું નથી, ઠીક ઠીક આવડે છે.
બ્લોગ બનાવતા આવડે હે? હા,
તમને આવડે છે?
બ્લોગ બનાવતા તો આવડે જ ને.
તે તમારે ન બનાવાય તો?
આજનો આખો વ્લોગ તારે બનાવવાનો.
હા હા, હું ઘડીક જ બનાવે સૌ.
તો આજનો આખો વ્લોગ છે ને આપણે આ બનાવીશું. આપણે જોવું છે આજ કેવો વ્લોગ બનાવતા આવડે કે નથી આવડતો.
ના ના હો, ના ના હો,
રેડી? આજનો વ્લોગ આખો આ બનાવવાની છે અને મારે ખાલી એડિટ મારવાનો છે. વ્લોગ આખો તાર બનાવવાનો. રેડી?
મને આવડે એવો બનાવું, કઈ બહુ સારો ન આવડે.
નથી આવડતો એમ? આગળના કેમેરામાં જ બોલે છે, આગળના કેમેરા બનાવે છે. એટલે જો ઈ ત્રાહું ત્રાહું આમ દેખાતું, આગળના કેમેરામાંથી એવું દેખાય.
ત્રાહું દેખાય એમ, બહુ સારું ન બને એમ.
હા,
સારું લેતી. હવે આપણે ઝાડ બધી વઢાઈ ગઈ છે. એના અડધો કેરો પેલા હારી લીધી હતી અને હવે મકાઈ વાઢવા જવાનું છે, એટલે એ આપણે લાખો લઈને હાલવા જ મળ્યા છે. આપણે હાલ્યા જ આવી છીએ મકાઈ વાઢવા. મકાઈ આડી પડી ગઈ છે, એમાંથી આપણે વાઢવાની છે. ઓલ બાજુથી વાઢવાની છે, આડી પડી ગયેલી.
એમાં પાછો વરસાદ આવે તો પાછી વધુ આડી પડી જાય, એટલે એ બાજુથી વાઢી લેવાની છે 2-3 ભારા જેટલી. અને પાછી આજ બીજે છે ને એટલે સતરંગ મેળો હશે, હે ને? સતરંગ મેળો છે, જવાનું છે ને?
મેળામાં નથી જવાનું હો.
જવાનું છે. ભારે મજા આવે. આમથી વાઢી આવી, ઓલા શેઢા કોથી હરખું વઢાય. હવે પણ આમાં પૂજી ગયા છે મકાઈ વાઢવા, આડી પડી ગઈ છે ને એમાંથી ને કેટલીક વાઢવાની?
આ બધી વાઢી જ લેવી સાડી પડી.
બધી બધી વાઢ લેવી. કેટલી કહેશે એ કહેશે આ હિન્દી વાઢવા. હા રહી ને આ હિન્દી, અને ઓલી બાજુ થોડોક બાજરો છે, આ બધા જાય છે.
બાજરા બાજરા ડુંડા કેવડાય છે
એટલે કેરા વાઢી લીધા છે. અને એ શું કહેશે એમ કે બાજરામાં ડુંડા કેવડા છે તું બતાય, એટલે આપણે બતાડવા જઈએ છીએ.
બતાડશે.
અહીંથી વાઢવાની છે મકાઈ, આડી પડી ગયેલી ગારો છે. બાજરામાં ડુંડા બહુ મોટા મોટા છે ને. જો તમને મોટું મોટું ડુંડું બતાડું, કેવડું મોટું છે જોઈજો હો, જોઈ જુઓ, જોઈ જુઓ છે ને, આવડું મોટું ડુંડું છે. આટલી જ મેં બાજરી વાવી છે, અમારે બહુ બાજરાના રોટલા કોઈને નથી ભાવતા આટલી. અને હજા વાઢવા મળ્યા છે, આપણે વાઢવા મેળવી. બસ હમણાં જમવા હોતક જવાનું છે કાં. વઢાઈ ગઈ છે અને પરસેવો પણ વળી ગયો છે અને બહુ જ થાકી ગયા છે, એટલે ઘરે પોરો ખાવા જાય છે. એટલે એક ગાંહડી લઈ જવાની છે, એટલે આ ભરવા ગાંહડી ને હું વિડીયો ઉતારતી. જો એને ઉપડે એટલું એ ગાંહડી ભરી લે. અને મકાઈ પણ બટાઈ ગઈ છે, અહીંથી આડી પડી ગઈ હતી ને એટલે નહીં. હા તે તમને તમારથી ઉપડે એટલો ભારો તમે ભરી લો, પછી હું એક બથ લઈ લઉં, પછી ઘરે પોરો ખાઈ આવી અને ઢોરને નીંદ નાખતા આવી. થઈ ગયો તમારો ભારો? ચડાવવો જશે
હા,
તો ચડાવું લ્યો. હાલો ખંભે કે માથા ઉપર?
ખંભે લઈ.
હા તે હાલો ખંભે. એ ભારો લઈને હાલવા મળ્યા છે અને હું મારી બથ લઈ લઉં. હવે આપણે ઘરે પૂજી જશું નીંદ લઈને. ઘરે પૂજીને ઢોરને નીણ છે એટલે ઢોરને નીણ પણ નાખી દીધી છે. મેં બસ આણી હતી ફરજામાં નાખી, 4 ઢોર હતા એને આમને ભારો આણ્યો તો એ આ હંધાઈને નાખી દીધી છે. અને આ બાદ ઢાંઢો બાંધ્યો છે, હંધાઈને નીણ નાખી દીધી છે. અને એ ઝાંપો દેવા જતા હાલ્યા આવે છે. ઢોર ગીરી ગયા હતા એટલે તગરવા. હવે પાછી મકાઈ હારવા જવાનું છે. હવે આપણે વાઢવાની નથી એમ કહે છે એ.
હવે હારવાની છે ને, એટલે હવે હારી લેવી મકાઈ. મારા પડામાં એટલું નુકસાન થયું છે આજે, કેટલો માંડવીનો ઉતારો. હવે પાછા અમે મકાઈ હારવા પૂજી ગયા છીએ ને હું મારો ભારો ભરવા મળીશ. મારો ભારો ભરી વાળો માથે ઉપડે એટલે આ ચડાવશે. આટલું ઉપર છે, આટલું નાખવાનું મારો ભારો
ઓહો હોય, જાજુ ઉપાડ લીધું આજ તો પણ.
આટલું ઉપર છે,
વાહ ભાઈ વાહ,
ચડાવશે ને.
એટલું બધું નહીં ઉપડે, રેવા દે,
જોયું જાય છે, જોયું જાય છે.
ઉપડી જાય તો સારું. લ્યો, આપણો સલાખો અહીંયા પીડ્યો છે. બાકી ભેડે હાલ તો તારું જ ને, મારે ઓછું ઉપાડવાનો હોય હો ભાઈ.
ભરી દઉં તમને.
આપણે ખાલી આટલું જ છે લગભગ અડધી ગાડી.
હમણાં જોયું કોને જાજુ થાય છે હોય.
હા, ઘટે તો આ એના ભારામાં જ નાખી દેવી હો.
હા, તે આપણે જોઈ કોને જાજુ થાય છે હમણાં.
હા, બાકી આજનો વ્લોગ આખો આ બનાવવાની હતો. વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલો મિત્રો, હવે અમે કેટલી બધી નીણ હારી લીધી છે. હવે એક ભારો છે હારવાનો, એ હારી એવી એટલે આપણી નીણ થઈ રે આખો દિન.
હાફી ગઈ.
હાફી જાય ને, કેવડો મોટો ભારો આણ્યો, બે ભારામાં એટલી મકાઈ ને.
વાહ ભાઈ વાહ, આ બધું ચાલ્યું. આ શું કરે છે આપણા ઝોંગા લાલા?
એક વસ્તુ એને હરખાઈને નાખી ખાય નહીં ખાઈ ગયું.
વાહ, સાફરાબાદી. વાહ, નથી ખાધી, ઓગેટ કાઢી ગયું,
એ નો એને આવું ભાવે
ઓગેટ કાઢી ગઈ.
આ બા કૂતરો રહ્યો ને આખો દી આખી રાત માંડવી પોટકા નટાણા બેહે ફરજામાં.
લાઇટનો કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં, આવતી જ નથી હમણાંથી લાઇટ. ભાઈ પ્રોબ્લેમ એવડો છે ને, આવે જ નહીં લાઇટ અમારે.
અટાણે વાગી રહ્યા છે સાંજના 8 અને અમે બપોરે જમવા જતા નાથીને આવીને પશુઓનું ને એવું બધું કરીને ઘણા બધા મહેમાન હોતા આવ્યા હતા, એને ચા પાણી પાયા ને એની હારે બેઠા. પછી વાગી ગયા હતા 3 દિવસના. પછી 3 વાગે ઢોરને નીણ ને પાણી પાયા ને એવું બધું કરીને પછી ગયા હતા મેળામાં સતરંગ. આજ બીજ હતી ને, કેવી ગળદી ને કેવો ગારો. પછી તો એને 4 વાગે પૂજ્યા, વરસાદ કેવો આવતો હતો. પછી 5 વાગે પાછા આવ્યા, પછી ઢોરનું પાછું કર્યું, વાંસી નીણ ને એવું બધું. પછી પાછા પશુઓને દોયા, રાંધ્યું, ખાધું. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવી. વિડીયોને લાઈક કરો અને શેર કરો, કોમેન્ટ કરતા ભૂલતા જ નહીં.